જય જોહાર, જય આદિવાસી. તો મિત્રો, હાલ અત્યારે આપણે ખોખીમાં ઉપાડવાનું ચાલુ છે. ખોખી ઉપાડતા ઉપાડતા આજે ત્રીજો દિવસ થઈ ગયો છે મિત્રો. કેટલા? ત્રીજો દિવસ. લગભગ આજે સો વીંગા ખોખી કમ્પ્લીટ ઉપડે. અને જુઓ મિત્રો, આ ટાઈપની છે ખોખી આપણી. અને છે મિત્રો બધા ઘર ઘરના દાળિયા, લગભગ લગભગ કેટલા આઠ દસ જણા છે. તો સો વીંગા આજે ઉપડી જાય અને પછી આવતીકાલે બાકીની ઉપાડવાની રહે. તો મિત્રો, આટલી ઉપાડવાની છે આપણે આજે. આટલી ઉપાડી નાખવાની ખચા ખચ, અને મળીએ પછી આપણે. હા, જે ઉપડી જાય કે નહીં ઉપડી જતી. શેઠ લોકો આવી ગયા છે, દાળિયા બાળિયા કમ્પ્લીટ.
લીમડા વગર જવા દે ખરો, લીમડા વગર, લીમડા વગર જવા દે, લીમડા વગર જવા દે. હતા કેવા કરાવી લીમડા કરાવી.
તો મિત્રો, ચાર દિવસ થઈ ગયા છે દસ વીંગાને ઉપાડતા ચાર દિવસથી, અને ફક્ત છેલ્લે દસ ચારિયા આપણે બાકી રહી ગયા છે મિત્રો. તો આવતીકાલે મગફળીનું કામ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જાય છે. અને બીજું, આ કોઈના સંપલ્લા કોઈના છે?
સૌ કાલે સૌ ને હે અને રિયુ કઈ છે? હે નહીં હાઈલી. તો મિત્રો, છોકરી છે આપણે કઈ નહીં લી કડે ને કે હીડાની ને એ એ કડે નહીં લે.
હા, કડીને કડે નહીં એમ કે
એ ભાવલી અલી સાહેબ તને ભાવા કે અલી સાહેબ બોલે હે, અલી સાહેબ બોલે ભાગને દેખાય દેખાય કે છે?
અરે
હે સાહેબ એમ કે છે,
હરિયા એમ કે.
રિયા એમ કે દેખાય કે નહીં? હે.
હા હા, પૈસા જોતા હતા.